India 9 News, Mirror of Truth.
અમદાવાદ ૭ ઘાટલોડિયા વોર્ડ પેટા ચૂંટણીના NCP પક્ષના ઉમેદવાર એવા વિજય યાદવ શિક્ષિત અને યુવા આંદોલનકારી છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી યુવાનો માટે, મહિલાઓ માટે અને દરેક વર્ગના લોકો માટે ભેદભાવ રાખ્યા વગર કામ કરી રહ્યા છે. તેમના કામને સહયોગ આપી રહ્યા છે. NCP પક્ષના યુવાન, જાગૃત અને કાર્યશીલ ઉમેદવાર ૭ ઘાટલોડિયા વોર્ડ પેટા ચૂંટણીના ઉમેદવાર દ્વારા આપવામાં આવેલ વચન: ઘાટલોડિયા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘાટલોડિયાની દરેક સોસાયટી, ગલી, વિસ્તાર, રોડ રસ્તામાંથી દરેક પ્રકારની ગંદકી દૂર કરવામાં આવશે. યુવા અને વિદ્યાર્થી નેતા તરીકે શિક્ષણને પ્રાધાન્ય આપી ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોના શિક્ષણનું સ્તર તથા સ્કૂલનું માધ્યમ સુધારવાના પ્રયત્ન કરવામાં આવશે. મ્યુનિસિપલ સ્કૂલને અત્યાધુનિક બનાવવાના પ્રયત્નો કરવામાં આવશે. આરોગ્યને લગતા દરેક પ્રશ્નો ઉઠાવીને તંદુરસ્ત શરીર, તંદુરસ્ત મન અને તંદુરસ્ત ઘાટલોડિયા બનાવવાના પ્રયત્નો કરવામાં આવશે. વિસ્તારના ગુનાખોરી ડામવાના પ્રયત્નો કરવામાં આવશે. વિસ્તારમાં ગટર અને પાણી ભરાવાની સમસ્યાનો નિકાલ કરીશું તથા દરેકને શુદ્ધ પાણી મળે તેવી સુવિધા આપવામાં આવશે. ઘાટલોડિયા વિસ્તારના દરેક વર્ગના લોકોનું જીવન વધુ સરળ અને સુરક્ષિત, સુખાકારી રહે તે જ રોજગાર વ્યવસાય મળે તે માટે કામ કરવામાં આવશે. કોર્પોરેશનની બોર્ડ મિટિંગમાં જઈ તમારા પ્રશ્નોના નિરાકરણ માટે તમારો અવાજ બને ત્યાં સુધી પહોંચાડીશું. ઘાટલોડિયામાં યુવાધન શિક્ષણ કક્ષામાં આગળ વધી શકે તે માટે વાંચનાલય બનાવવામાં આવશે. કોર્પોરેશનના હસ્તે આવેલા બાગ બગીચાઓની સારી રીતે દેખભાળ થાય અને સિનિયર સિટીઝનો માટે બેસવાની સારી વ્યવસ્થા કરવામાં આવશે. ડિજિટલ જમાનાના પ્રમાણે વોટ્સએપ, ફેસબુક, ટ્વિટર, એક્સ અને ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, જેથી તમે તેના સીધા સંપર્કમાં રહી શકો છો.